આ કપા ખાલી ને નહીં, બાકી બધા મોટા થઈ ગયા છે. આ અમુક અમુક તો ઉગ્યા જ નહીં, ડૂલ નીકળી ગયા છે. જો કે કોઈ ઉગ્યો નહીં.
કરંટ બરંટ તો ચાલુ છે ને?
લે
ઓકે, બરોબર.
એ ઓમ જો, ઓમ જો, એ કરંટ કાઢી નાખ ગયા તને કહું.
કરંટ તો ચાલુ. હવ બોલો.
હવારે મારા બૈરાન કરંટ આવ્યો.
નહીં કડાય, નહીં કડાય.
હું નહીં કઢાય?
જે કર લ્યો કર લેજે.
ધોળા દાળ કરંટ ના ચાલુ રખાય, રાતે ચાલુ રખાય.
એ તો ચાલુ જ રખાય કે
હું ચાલુ રખાય? પેલી મરી ગઈ હોત તો
તે મરી ગયો તો મારે
તાનું તને કહી દઉં કાઢ લે.
એ તો એ આ હે ને, એટલે તા કપમ બપારે આઈને કશું ના રે.
એ તું કાઢી લેજે, નકર હું બધું આ એ ડફનો રહ્યો ને બધો નાખી દે ખોલીને.
તાકાતો તો કાઢજે તા ને.
તાનું હવે પેલી મરી ગઈ હોત તો મારે હું થોત કે
ઓહો, મારમાં ફળીઓ ગોડી નાખી તો પુંડ એવું કરી લેવાનું કે તાન હું
એ હું તારી માં ફર્યો ગોડાઈ ગયો તો. આ તને કીધું કાઢી ગાલજે, નકર હું કાલે હે ને બધું તોડીને રમર ભમર કરી નાખે. આ તને કહું
તોડ તો ખરો, પૈસા લઈ મજૂરો ફાઇન કરાવડાય લાકડો બાકડો.
હું પૈસા લે કઈ ઓનોય નહીં મળે. આ તને કીધું, આ તો જેનો ભાઈ છું ને એટલે બધું રવા દઉં છું. આ તને કઈ આ પ્રેમથી કીધું તને કાઢ લેજે તું આટલે.
એ તો તાન તું એ મોટો ને એટલે હું કોઈ બોલતો નહીં, નહીં નવ લારી મેં લેવો હોય.
હા તને જોજે યાર, જો કાલ જોવું, કાલ હોય ને તો કાલ કાઢીને ડફનો બધો નાખી દઉં આમ ખાડામાં નાખ્યા જઈને.
તાનું તાનું એ તો આમ ફરી જવું પડે, પૈસા નહીં જગ્યા એ થઈ ના જવાય.
આ નહીં રસ્તો, એ રસ્તો નહીં, આ રસ્તો જ છે ને.
તાર ડોહી ખબર ના પડે. તાનું રસ રાતી બધા
આ તને કીધું આને આખે પોની લેવા દઉં ને એ નહીં લેવા દઉં, એટલું યાદ રાખજે.
એ તો લેવાય છે.
ભાઈ શું ને એટલે જવા દઉં છું.
તું એ મોટો ને એટલે જવા દઉં.
આ તને કીધું તું કરી દેજે બરોબર.
આ તો થોડું મૌન રાખું છું.
આ ચાલુ જ છે હજી, ન કઈ આ બધું તોડી નાખે બધું, આ બધું રમર ભમર કરી નાખે.
આ તો ખરો, આ તો ખરો,
આ તને કીધું,
તને ઘેરે પોકવા દઉં.
આ જોઈ લેજે કાલે તને તું એ
તાન હું તું જોઈ લેજે.
જોઈ લેવા તાર મફળ્યો કે કશું નહીં રવા દો.
તાન હું કપા ઓને તો શું કરું ખબર છે? ચૂંટી જ ગાલું. ઓહ, બે મજૂર લાઈન ચૂંટાઈ જ દઉં કપા બપા, એટલે ખબર પડે નહીં. ઓહ, મગફળી હારી થી એટલે દાજી મરે ને એટલે આવું કરે છે. અને હમણાં પાછું કપા પોણી આપ્યું નહીં ને હમણાં પેલા એ બોલવા એટલે એવું કરે છે. જે પૈસા આપો તો વારે નકું વારે.
ચારે વાઢવાની છે ને બધું કપાય સીધા કરવાની, ઓળો ચરાવવાની. કપાય હવે ઓળો ચરાવી દઉં તો ફોટો બોટો નમી ના પડે, પોની વારવાનો બે દાડો પછી હરખું સેટિંગ કરવું પડશે કપામાં. આ પેલા એ કરંટ કાઢ્યો નહીં મને લાગે. કીધું એના જેવું કોણ થાય, હું મળશે.
જો કપા કોને ચૂંટાઈ દીધા? એ આખી ઓર ચૂંટી નાખી અમારી તો કપોની. હારી ખબર પડતી નહીં હવે. શી કોને ચૂંટાવડાયા? ખાસા હોટા ઓછા કરી નાખે, નાખી ઓર ચૂંટી ગાલી. આવું તો કોને હે? હારું ડાજે બરતું મારા. હા, ખાસા કપા ચૂંટી ગાલે. અરે આ કોકે મારા ઉપર બળતો આય ને એનો આય ને એને ચૂંટાવડાયા, બીજું કોઈ ના ચૂંટાવડાવે. હવે એને પકડવો હોય છે રીતના. હા, જે કોને ચૂંટાવડાયા છે બાપા. અરે ર સત રાખીને બે ઉપર છે. હવે શું કરું હું તો? બે દાડામાં તો પોની વરવાનું હોય. હવે નેકે એક તો પ્લે કરવી પડશે ને.
અમે તારો ખેતીમાં સારા જ નહીં આવે ને.
ભલી વાર જ નહીં, મારા ઘેર શું થયું છે એ જ ખબર નહીં પડતી.
તારો થયું પેલું મફરિયા
અલે આ મફરન તો ભૂંડે સાફ કરી નાખ્યો.
એવું એમ?
અલે રાખુબા બેઠા એ.
અરે રાખું કે મોટું આમ કરીને કરીને જાય છે.
કેમ રાખુબા ઉદાસ થઈને બેહી ગયો યાર?
એ આવો.
આવો, તમે હાથ બાત તો મિલાવો.
કોઈ ટેન્શનમાં કહું
અલે આવું કરું બાપા, અમારા કોકે કપોની આખી લાઈન ગોડી નાખી એ બોલો.
ઓવા,
તમારા
કોકે ચૂંટી ગાલી યાર.
સાચી વાત છે.
તાન જોજે એ પેલા પર્યા તે હવે આવો ચેવો મારા ઉપર એનો હશે ડાજે બરતો ભૂંડ ગોળતો યાર.
ગુંડ બુંડ તો નતો.
ભૂંડ ગોડી તો આમ ખાડા કરી, આ તો ઉપાડેલા કપાઈ આખી લેંગ ગોડી ગાલી યાર, ચૂંટી
હા,
એ તો ઉપરવાળો જોશે, હું લે ચિંતા કરો છો?
ગાલી. હવે હું ઉપર વાળો છે.
તમારા કપા હારા છું ને એટલે લોક ડાચે બળતું લાગે છે.
હા એટલે જ ને.
બોલો,
હવે હું કરું કયો?
ઉપરવાળા ઉપર છોડ દે, અત્યારે ઉપરવાળો નેચર ને નેચર બતાવો, હું લે ચિંતા કરો છો યાર?
હવે જોયા વગર આપડે કોઈને કહેવાય નહીં ડાયરેક્ટ.
વાત સાચી ના
તાન
હારું બી હો તાન, ચિંતા
કહેવા જોયા
એ હારું આપડે તો
કર્યા વગર શું કીધું થશે, ભગવાન જોઈ રહ્યો છો.
થશે તો
આપડે તો બાબા ધણી ઉપર છોડી દીધો રોમાપીર ઉપર.
શું કરે તારે આવું છે યાર.
આ તો જમાનો જે બદલાઈ ગયો.
વાહ, તારી બે દાડે ભૂસી ભેંસો, મારી ભૂસી છે.
હા, બોલો ડોહા.
કોકનો ઊભો ચાઠો હોય તો રાખી લેવો, જે 10-5 હજારમાં રાખો જ છે ને.
હા, તે રાખતા યાર. હો, રાખીએ.
મોટો મોટો ચાઠો છે.
હા, મોટું મોટું ચાટો રાખીએ, બાજુ બાજુ રાખતા યાર.
હા, ભેંસો તો ફટ લઈને ધરાઈ જાય.
એ તો હેડે.
એટલે આ રાખું પણ ચા રાખવા જઈએ અમે.
હા
ચાર
ચા રાખવા જઈએ.
ચોકાન
મેં કીધું ચોક મળી જાય તો ભેંસો બે દાય ભૂસી દે, ઊભો ચાઠો રાખી લઈએ ને.
ચાટો રાખ્યા કે હું કહું તમને કોઈ કહેવાનું નહીં.
હા
આ પાછા બે લેબડા રહ્યા ને,
ના કહીએ, બોલો.
હા,
એ લેબડા પાડી દે. હું તો કહું આજનો દા ધરાઈ જાય તમારે ભેંસ્યો.
ધરાઈ જાય.
હા તે પાલે કોઈ કોઈ નહીં બોલે, મારું જ છે.
તમારો જ છે.
હોવા હાચું હાચું થી તારે આવો થને જો અને યા હું તો કહું યા પારી જ લે યા પછી યા ચડી જો ઉપરથી તા.
સાચું કહેવાનું. આ આર્યા જ ને.
ઓહો ઓહો.
ભેંસો આજ તો તારી ધરે જશી લે.
હા હા, તો રહી જઈ
હા, અને ચેવો પાડે છે ફટ લઈ.
યા તીતા આ બે મય તમને જો ગમે ની તે ફટાફટ પારાંગ કરો, ચડી જો તીતા હો.
ફટાફટ પાડો.
એ હા,
તીતા હું બી હું બાઈ કુંડી ઉપર પારો તીતા શાંતિ.
અલે આ ડોહા વચ્ચે તો ચડશે ટેકો આલો.
થઈ જાય મોટી કોલ. હા,
અલે ડોહા કર્યું તન તો ટેકો હાલતે નહીં આવડતું.
હાલો હાલો, સાહેબ ચાલો તો ડોહા કા તે કોલ કોલ
હરખો હાલ ટેકો. અલે ડોહા તું એ પર ધક્કો ધક્કો હાલતા નહીં ફાવતું. આમ હું બે જા, હું ચડી જાઉં ડાયરેક્ટ.
ના, હું કોલ.
તું બે જા ખાલી, હું ચડું. ચંપલ કાઢીને ચડું બે. હવે તો ચડી જાય. મને ખબર તને ધક્કો પાડતા નહીં ફાવતું. ચડી ગયો ને જો, મને ખબર હોય તને નહીં આવડતું ધક્કો મારતો. ફટફટ લેબડો ભેગો કરજે.
હા, ફટાફટ ભેગો ફટાફટ પાડો ડોહા લેબડો.
વેરા સતા જતા રહીએ ઘેર.
હા,
પકડ, ભેગો કર ફટોફટ.
ફટાફટ ફટાફટ પાડો.
કોને તો હમણાં ખંચેરો પડશે ને ચડાઈ. ફટફટ ભેગો કર, ફટોફટ ભેગો કર તું.
અલ્યા ડોહા, એ જલ્દી પાડજો હો, ફટાફટ, મારે ઘેર મોડું થાય, ખટકો રાખજો.
હો એ હા, ફટોફટ જ પાડીએ છે.
હા ફટાફટ પાડો ફટાફટ.
તું ફટોફટ એટલે મોટો ને એનો તું તો બંધ જ થા, તો તને તો મારે એમાં નેચર આવે.
મોટો મોટો પાર કર ડોહા લેબડો.
ફટોફટ ભેગો કર, પેલો ડોહો બગડશે તો ચાર વગરનું રહે તું.
હલા ફટાફટ.
તો ભેંસો મને લાગે ભૂસી જ રહેવાની હો. માર હું લઈ જઈ તું નહીં.
ના ડોહા, બધો અડધો લઈ જાવ લેબડો.
અડધો અડધો વાત સાચી, પછી જો તું અડખો ભેગો નહીં કર તો મારી ભેંસો ખવડાવી દે હો ને.
હા, સારું સારું,
ફટોફટ કર ભેગો. શું અલે ટોચમાં પોક્યું આજ તો બધો ભારી ભાડા પાડ દઉં.
ફટાફટ લેબડો પાર, ફટાફટ જલ્દી.
તું ફટોફટ ભેગો કર, ફટોફટ ભેગો કરજો, ભેગા કર.
હા, ભેગો કરું ફટાફટ પાર,
લે તારી માર તો
ફટાફટ પાર.
ફટોફટ કર,
લેબડો લેબડો છે પર્વત છે.
મોટો મોટો પાર કે લેબડો ફટાફટ રાખ ડોહા.
કર દે સાઈડમાં.
હા, એક વાર થઈ ગયો, જલ્દી ફટાફટ પાડો ડોહા.
હા તો બીજો કર, ફટોફટ ભેગો કર.
હા ડોહા, ઘટકો રાખ કે ફટાફટ પાડવાનો.
લે તને આ સાઈડમાં બીજો થપ્પો માર,
મારું મારું
ફટકર માર થપ્પો.
આ ઘટકો રાખો
લે આ કેટલા લેબડા પડે તે બાદ ભેગા કર.
લે તમે કોને કીધું આ લેબડો પાડવાનો? હા, ઈ તમારા બાપાનો છે ઈ લેબડો?
તને આ થોડી તમારા બાપાનો હ, રાખુભાઈ તમારા ભાઈનો રાખુભાનો હ.
તે કોના બાપાનો છે? હા, તે ઈવાનો થોડો આ શેઠો દેખ, આ ખેતર મારું આ એનું હોય.
તાન રાખુભાઈ મને જોડે રહીને લેબડા ચડાયો, રાખુભાનો હ.
આ એ જ બધું રમણ ભમર કરાવવા માંડ્યો છે. ઓ ઓ ઉતાર ઉતાર નેચે તું ઉતરજે.
થોડી તમારો તે આઈ ગયા તો એ ભાડા પાણી.
ઓમ નેકર નેકર, આ લેબો મેબો મૂકીને ઈ પાનું છે ઈ કણ હોય કણ.
ડોહા. બે પાડવા દે કે લેબડો,
ઉતાર તું ઉતાર. હા,
બે પાડવા દે કે લેબડો.
ઓય અમાર ભેંસો પૂછે નહીં મળતી. હા, આ નેકરી પડ્યા છી. તો મન કોને કીધું હોય કન લેબો પાણી એમ કેજો પેલા.
જો વિશુભા, અમે જતા હતા ચાઠો જ રાખવા, પણ રાખુબા કુંડી પર બેહેલા હતા ને, એટલે કીધું આપણો લેબડો ચાર પછી રાખજો, પણ મારા બે લેબડા ને કોરા કટ કરી દો.
હા બરોબર. હા
ચડ્યો ને તો રાખુબા બે હતા, હું જોડે રહીને પર આવ્યો અને એમ કીધું પાહું કે આટલા જ બેસી રહ્યા હતા, પણ ચી વખત સટકી ગયા, દેખાતા નહીં હવે તો.
હા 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 હોય તો હોત તો પાડી જ દ્યો હોત, હોત તો પાડી જ દ્યો હોત. ઓહો હા
અમને ખબર રાખુભાઈ જોડે બેહીને બેહી રહ્યા હતા એટલે હું ચડ્યો.
અરે પણ એમ નહીં તે કહેજો આ મગફળી વાઈ તે કહે ના મારું પડે કેજો. મને કે ખબર લાખો બાકડો ઉલારી મેલે.
કારણ તો તમારે તો મગફળી આગી નહીં, લેબડો એવાનો નહીં લાગતો.
આ દેખાતું નહીં તને? શેઠો નહીં દેખાતા?
તો
આ એના શેઠો ના મારો શેઠો આવે.
તને ઓને ચેતા કીધું તાન?
એ તો નહીં કેવું રવા દો ને.
કયો કયો
રી બરસ મારા ઉપર
ભાઈ ભાઈ મો
તાન કટાવશે.
સતાવ ચાલો, પણ એ ચી વખત સટકી ગયા.
ઓહો એ શી ખબર. લ્યો આ જે લેબુ હોય કલ્લો લેતા જો, અત્યારે કમા કરજો.
લે પકડ,
આ મારો જે જોરમાં રહીને મારતો રમણ ભમર કરાવે છે. ઓહો
વધારની પારે બે બાર હાથ પારે હી.
હો ના જો તારે જતા શું કીધું?
આ ભેંસો નાખવાનું
ફરીથી આવતા ના પારવા.
હવે તો ખબર પડી ગઈ તમારો છે, હવે તો ખબર પડી ગઈ તમારો લેબડો.
હા હું પેલાનું ધ્યાન રાખે, એના બીજો પાડી જાય ને તો એ પેલા ઘેર આવે. એટલું યાદ રાખજો, ઘરે જોયું હો
આનું ઘર જોયું ને આવજો.
તાનું હારું. આ દ્યોર આ એને જ બધું કરાવરાયું હોય. ઓહો માપો તો જબ્બર એ બરસ, પણ એને કપા તો મારતો કલ્લો લેબો જ લઈ ગયો ને, એના કપા તો બધું રમણ શમણ કરી નાખ્યા. ઓહો ને ખબર જ નહીં તાન આપણી તો. જો ઘેર.
હા, લેબડો તો બુઠ્ઠો કઈ નાખ્યો હોય. ખરું કર્યું, ખરું કર્યું. ના ના, મારા કપ્પા ચૂંટાવતા સારું લાગે હ. હા, લેબડો જબરો બુઠ્ઠો કર્યો. હજી હું તો કહું મળે ને તો કઈ દેવું. આ હજી ને કરંટ કાઢ્યો નહીં, એનો છે એનો. હા ખો વિધિ વાળો ઉભા રહો તમે. હા ખો, લેબડો તો પરાઈ દીધો. જો કે બુઠ્ઠું કરી નાખ્યું એ તરિયા ઝાટક કરી નાખું, મારા હોમાં પડ્યા છે. હા ખો, આ જમીનનો સોદો કરી નાખું હાલના હાલ. વારો તમે ખાલી ઉભા રહો, સોદો કરી નાખું હાલના હાલ. ફોન કરું જમીનના સોદા માટે, બારો બાર સોદો કરી નાખું. હા ખો, ખાલી 10 મિનિટ. હા ખો, બારો બાર વેપાર કરી નાખું. હા ખો, હાલ જ સોદો કરાવી દઉં. કા ભાઈ ફોન કરું, ઉભા રહો તમે. હાલ હમણાં તમારા મગફળીઓનો ને જમીનનો બધો સોદો કરી નાખું, મારા હોમાં પડ્યા છે. જુઓ ને.
રિંગ વાગે છે કા ભાઈ, ઉપાડો કે ને? હા લાગ્યો. હાલો કા ભાઈ, એટલે પેલા તમે જમીન લેવાનું કહેતા હતા તે?
હેલો, હા બોલો રાખુભા. ઓહો, જમીન તો લેવાની જ છે ને, ધોનમાં હો તમારે?
ઓહો, તમે હમણાં આવી જાઓ ને, હેરો હું બતાવી દઉં, તમે આવો હાલ, હું ખેતરમાં જ છું.
હાર તો અત્યારે હોભળો, હું બીજી જગ્યાએ જોવા જેવું ને, હું અભી 15-20 મિનિટમાં આવું હો જોવા.
બીજે જોવા ગયા હો?
જોવા જેવું પણ આવું છું. હવે તમે લોકેશન મોકલો મને.
લોકેશન તો હું મોકલું, બને તો કરી તમે વહેલા મારી આવો ને પેલા યાર.
હા સારું હેડો, આવી જાઓ, તમે લોકેશન મોકલો, હું આવું હેડો.
એ સારું હેલો, હાલ હમણાં તમે લોકેશન જુઓ, લોકેશન સેન્ડ કરી દીધું, હમણાં આવશે. હેલો હાલ હમણાં યો ના સોદો કરાવી દઉં કે નહીં જો તમે આ જમીન ને લેબર બેબર બધું.
લોકેશન તો એનું બતાવો, રાખુભા દેખાતા નહીં ને. શું કાન જ્યાં રાખુભા ખબર નહીં, હારી જગ્યા હોય બતાવવા દેખાતા ચમ નહીં? ત્યાં પેલા રહ્યા તે રાખુભા. એ રાખુભા આવો આ બાજુ.
લે આયા તમે?
હા આયો.
એ ઉભા રહો, આવો આવો આવો. તમારી જ વાત જોતો તો મેં કીધું પેલા ખેતરમાં ઓટો મારતા હો, આવો.
બોલો ને યાર, તમે ફોન કર્યો, મારા પેલી જમીન મૂકીને હોય આવવું પડ્યું.
વાત તમારી સાચી, પણ મેં કીધું તમે તમારો વાર લાગશે એટલે હે ને હું પેલા હોમાં કપામાં જોવા ગયો.
હા હા, એવું એમ, બરોબર.
ઓહો
એ જમીનની વાત કરતા હતી,
આપણા હેરીને જો આ જમીન રહી નહીં, આ નહીં
બરોબર. એટલે જમીનમાં કોઈ ડખાતો નહીં ને?
કશા ડખાશી નહીં, મજબૂત જમીન છે. જો આ મગફળી ચેવી હતી રૂપાળી નહીં થી
ના ના, જમીન તો હારી હારી લાગો, આમ રેતારી જમીન લાગો.
તો પછી.
કેટલા વીઘા છે આમ?
હા અરે હશે જોવો ને, હું તો કઉ 1.5 વીઘા જેવું હે.
કેટલા વીઘા છે? બરોબર.
હવ
એટલે એવું કિંમત મૂકીએ જમીનમાં
કિંમત તો તારે તમે હે ને હું તો કઉ 15 લાખ રૂપિયા હાલ દેજો.
તો કરી દઈએ હેડો ને.
હા
બોનું કે આપતા હોય તો આપતો જવું બોનું.
તે કશો વાંધો નહીં, બોનું હાલો બરોબર.
હા,
તમે જોઈ લો, તમને જમીન ગમતી હોય તો કયો મને.
જમીન બરોબર જ છે, ફાઇનલ કરી દો આપડે.
હા ને તો વાંધો નહીં, તમને ગમતી હોય તો જમીન
હવ હવ ફાઇનલ કરી દે હેડો.
બરોબર.
હા,
તે તાર પૈસા મને તમે ચાન પકાડશો?
બોનું બોનું હાલ દઉં કહેતા હોય તો અત્યારે બોનું આપતો જાઉં.
હા બોનું બોનું એ તો લાવો તે વાંધો નહીં બોનું.
હા, લે બોનું આપતો જાઉં.
હા
લો આ 500 રૂપિયા ખાલી આયાનું બોનું રાખો, બરોબર?
હા હા
અને જે હોય કહી દેજો મને.
કશો વાંધો નહીં.
ના હનો બોનો કરતા હશી, હના બોનો કરતા હશી.
હા, કોણ આવ્યું રાખુભા?
અરે
અમાર ભાઈ ને એનો એટલે પેલો કરંટ કાઢ્યો નહીં તે
એવું એમ?
એ નહીં કડાય, એ નહીં કોઈ તમારું કોઈ મગફળીઓ જોક જોતું નહીં.
ચમ નહીં કઢાય તાન?
જમીન તો હારી રાખુભા, હરિયાળી રેતાર જમીન હો.
હા
તે હારી જોય ને કેટલા ખર્ચા કર્યા ઈ.
કોની હતી જમીન હારી?
મારી મારી.
તમારી જ છે એમ?
હોવે.
હવ તમારી.
હા તો કરી દો, આપણે લઈ લઈએ તાને હેડો.
હું લઈ લ્યો,
હા તે કશો તો નહીં, તમે બોનું આલ્યું બરોબર. તે આ જમીન
હું લઈ લ્યો જમીન.
હા જમીન જોવા આવ્યો યાર, મને રાખુભાઈ ફોન કરે તો કે જમીન આપણે વેચવાને.
કઈ જમીન? એ થોડી એની છે,
તાંકુ નહીં હે,
રાખુભાઈ ફોન આવ્યો મારા ઉપર.
એની થોડી છે.
મારી જ છે ને, તાંકુ નહીં હે.
હવ તમારી.
મજારી જમીન છે ડોહા, મજારી હે.
હવ મજારી મજારી થોડી છે. તાન હું તાન કશું નહીં કાગમાં બોલતી.
ડોહો ચમ ડોહાએ કીધું હે મજારી ચમ કાગળમાં બોલો
અરે રાખુભાઈ યાર, તમે તો આવા ભાઈ ભાઈ માં ઝઘડા કરો યાર.
તાન
પેલા ડખો
જગા નહીં યાર.
ચમ તમે લેવા આવ્યા કહું
ડખો તને ડખો તો કહેવાય ના યાર. હું પેલી જમીન મૂકીને હોય એમ બોનું એ તો મને તો મેં આલ્યો,
તે તાર વેકી જ મારવાની હે, મારે વેકી જ મારવાની, કાઢી નાખવાની.
પણ આ ભાઈ યાર ઊંધો ફર્યો ને.
તાન
નહીં આપવાની ભાઈ, તું જતો રહેજો અહીંથી.
મને તો રાખુભાઈ ફોન કર્યો એટલે આવ્યો હું તો.
રાખુભાઈ ફોન કર્યો છે, આ એની જમીન નહીં, એની ના આપો તે મારી.
તાન અરે અમારે મારો ભાગ છે, અમારે ભાગ છે. તીતાર તમે હે ને તીતાર આઈ જજો.
તાન હું
હું તો કહું આ 500 રૂપિયા બોનું આલ્યું હે ને
હા બોનું આલ્યું મેં 500
હનુ 500 રૂપિયા બોનું આપી દે પાછું.
તાન
રૂપિયા બોનું આલ્યું રાખુભાના જમીનનું.
તાન હું જમીન
સોદો જ કરી દેવાનો મારે.
કરી દે. આજે તમે કાગળિયા તૈયાર રાખો બરોબર,
બીજી
રખડ્યા છી ઓકમ બાપા જોડે કોમ કરાવવા કશું આયા નહીં ને.
કાલે કેશ લઈને આવ્યો હું.
હવે ઉપર જાય એટલે લેવા આયા છી. ઓહો લેવા આયા છી, મજૂરી અમે કરી છે.
તીતાર બધા કાકરીઓમાં મારું નામ જ છે.
એવું છે કોનો ધ્યાનો એટલે નોમ નહીં હોય નહીં.
હોય એને એનો છે. હા એનું તો નામ નહીં,
હવ નહીં હોય, બધું છે,
હા તો કરાવી દે હેડો.
નામ તો છે પણ તે તાર મારું જ છે, આલી જ
બધું છે
હા તો કાલે કરાવી દેવા બરોબર.
દેવાની.
કાલે હું પૈસા લઈને આવું કેશ, અડધા તમને કેશ આલું, બીજો ચેક લખી લે બરોબર ને, અને કરાવી દે એમ.
હા કશો વાંધો નહીં.
ભાઈ. તું આટલે જતો રે ખોટો, જમીન આપણી.
એટલે આ તો હું તો જમીનનો દલાલ જો, મારે તો ફોન કરે એટલે મારે જોવા આવવું પડે જમીનનું.
હા ત્યાં તો આપણી જમીન.
તે તાર તમે હે ને બીજી જફા ના કરશો. આ તમે 500 રૂપિયા બોનું આલ્યું મને, તે તાર જમીન તમે કાલે વારે હે ને પેમેન્ટ લઈને.
હાર તો હેડો તા ને, તમે તમારી જે કૂટી લેજો બરોબર.
આવતા ના ના ખોટા ભાગી જશો.
હું જાઉં કાલે પૈસા લઈને, તમે ફોન કરજો મને જે હોય હો ને.
ઓહો કોઈ તાકાત નહીં જમીન તો લેવાની. ઓહો
જમીનમાં ભાગ છે મારો, ચમ ના આવે? વેકી જ મારવાની હે,
હું વાયરો નહીં વેચવાની.
વેકી જ મારવાની હે.
તાન હું
થોડી તાન તમારે એકલો ની હે,
તું તને તારા એકલા ની છે, તને એકલા પેદા કર્યો છે?
મારે એકલા ની જ નહીં પણ ભાગમાં છે તે વેકી જ મારવાનું બધું, કશું રાખવાનું નહીં.
હા એમ નહીં, બાપા તને જમીન ની આપી.
ત્યાં આલ્યો તો મારે ટૂંકી હે, તાર તો ચેટલી ચેટલી બધી હે.
બે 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 હરખો નહીં કોઈ ટૂંકી લોબી.
હે અલંકાર, તારા હારી જમીન તી લઈ લીધી હે, મને કોકરા વાળી આલી હે.
કશું કોકરા વાળી નહીં, એ તો પોની પાય તો પેલી થાય પૂછી.
તાન તે પોની જ પઈ ને તાન બધું શેરાઈ હે,
ઓ એ તો શેરા ઉપર હરખી તા બધું પૈસા તારું કાઢવા જોર આવી છી. બસ બધામ લેવું જ છે.
લેવાનું જ છે નહીં, મૌન આવે છે કે તાન ભાઈ એ ભાગ પછી કશી જફા ના કરે તું, બીજી વધારે બોલતો નહીં.
ઓહો શું લેવાનું છે? તું ભાઈ તું નેકરવાન કર, તું નેકરવાન કર, ખોટું માર ખાય એમ ર જતો રહેજે.
યાર ને નાસી મારવાય, વેકી જ મારવાનું, બધું કશું રાખવાનું નહીં મારતો. બધું ચાલે જો, બધું રમર ભમર કઈ વેકીમાં કાગળિયો પેમેન્ટ લઈ લઉં.
આય તો ખરો તાકાતો તો આય તો ખરો, પાડી દઉં કે નહીં? કાલ તો ધાડ્યું જ લઈને આવું. આય તને તાકાતો તો ખેતરમાં પગ મૂક.
15 લાખ લઈ સ્કોર્પિયો સોરાય દઉં આખા.
ઓહો અલે આ તો કહું કપાય મી ચૂંટ્યા તા તી મારો જોર મરે.
આ તે આ લેબડો ના ના, આ તમારા લેબડો મીચ જોડી રહીને બુઠો કરાયો, બુઠો મીચ કરાયો. એમાં ખબર હતી તું જો કાગવાસી કાગવાસી જ છું તું. તું ભાઈનું હારું ટાક્યું નહીં, પણ તારું તો કાલ 15 લાખમાં જોયા. જો વેકીન સ્કોર્પિયો ના છોડાવો તો પતિજી વાત જોઈ લેજે તાન.
એ સ્કોર્પિયો તારા બે જ દાડા બે એકદમ ઠૂચી નાખે.
તાન
તને આ સલાહ તને ખબર નહીં?
હા તે જોજે તાન તું એક.
એ તો મને ખબર પડી ગઈ, તું ચાલ આવ્યો તો લેબડા ઉપર.
હા, મીચ ચડાતા મીચ ચડાતા, હેટ હેટ.
એ પેલા નામ દીધું તું તારું.
હા, જાતી તાન, હેટ હેટ,
ઓહ, આઈ જજે કાલે એવું હોય તો.
જોજે તાન તું એ.
એ તો સારું થયું હું આવી ગયો, નકર આ પાછું એનું છે, આપણને ખબર ના પણ આમ વેચી મારે એવું છે, આમ વેચી જ મારો. એ તો આવી ગયો તે સારું થયું, તે પેલો જતો રહ્યો. તો હા, હારું હું આવો તો આટલો આપણે અડધો અડધો બે બે અડધો અડધા ભાગલા આપે તો એ કશું મૂકતો જ નહીં. ઓહો.